દ્વારકાધીશને પ્રાર્થના કરું કે રૂપાલા સાહેબ બહુમતીથી રાજકોટની અંદરમાં જીતે ને દ્વારકાધીશની સાક્ષીએ કહું કે રૂપાલા સાહેબને ટિકિટ રદ ન થાય એના માટે થઈને મિત્રો હું મારી બાધા છે કે રૂપાલા સાહેબને હું પેરાના ભારોભાર હું જોખી.
તો ભાઈ નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો હાલ તમને મિત્રો ખ્યાલ છે કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે રાજકોટમાં. ત્યારે મિત્રો ક્ષત્રિય સમાજ એક બાજુ ખૂબ જ ક્રોધમાં છે અને મિત્રો એની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ત્યારે મિત્રો હાલ એની ટિકિટ જે છે રદ થવાની નથી અને મિત્રો તેઓએ ફોર્મ ભરી દીધું છે, તમને ખ્યાલ જ છે મિત્રો. ત્યારે હવે પાર્ટ 2 શરૂ થઈ ગયો છે, પરંતુ હાલ એક બીજી બાજુ પરસોત્તમભાઈ રૂપાલાના સપોર્ટમાં પણ ઘણા લોકો છે. ત્યારે લાલભાઈ આહિરનો પણ એક વિડીયો આવ્યો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ન થાય અને એના માટે મેં બાધા રાખી છે અને એના ભારોભાર પેંડા એને માન્યા છે, તો એવું તેઓ જણાવી રહ્યા છે. તેનો વિડીયો પણ તમને બતાવ્યો. તો મિત્રો સોશિયલ મીડિયામાં બંને બાજુ બંનેના સપોર્ટરો છે. મિત્રો આ જે વિવાદ છે એ ત્યારે જ અંત આવશે જ્યારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થશે, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી થઈ અને તેનું ફોર્મ ભરાઈ ગયું છે ને હવે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પણ વહી ચૂકી છે. ત્યારે મિત્રો હાલ વાત કરીએ તો હવે પાર્ટ 2 શરૂ થયો છે, જેમાં જે ભાજપ વિરુદ્ધ જે છે મત કરવાનું છે અને તેવું જે છે ક્ષત્રિય સમાજે જણાવ્યું છે અને બધી જગ્યાએ જ્યાં જ્યાં સંમેલન યોજાશે ત્યાં એની માંગ કરવામાં આવશે અને ભાજપ વિરુદ્ધ મત કરવાનો આવશે. તો મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.